આગળ વાત કરીએ આપણે સુરતની, તો સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ઉંભેળ ગામ ખાતે રાજ્યના શિક્ષા મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા સાદગીપૂર્ણ રીતે આઠ પોઈન્ટ સિત્તેર કરોડના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને જેમાં જણાવી દઈએ કે ઉંભેળ ગામથી પરબ ગામ રોડનું આ વાઇડનિંગ અને રિસર્ફેસિંગનું કામ કરવામાં આવશે. અને સાથે સાથે મંત્રીએ તેમના મત વિસ્તાર કામરેજના જેટલા પણ કામો પાસ કરાવ્યા છે તે દિવાળી પહેલા પૂર્ણ થવાની ખાતરી પણ આપી હતી. અને આ પ્રસંગે જણાવી દઈએ કે સમસ્ત ઉંભેળ ગામથી જનતા સાથે ભાજપના જિલ્લા પંચાયતના હોદ્દેદારો અને તાલુકા પંચાયત પ્રમુખ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મકાન બના બાકીનો સાડા પાંચ મીટરનો છે, એનો સાત મીટરનો પહોળો અંદાજે આજે એક બીજો રોડ નાનો એવો અને એક આ, એટલે અંદાજે નવ કરોડ રૂપિયાના રોડના ખાતમુહૂર્ત આપણે આજે કર્યા છે. કાલે કાલે પીછા બીજા દસ કરોડ રૂપિયાના સૌથી મોટો સમસ્યા અને મોટો રોડ હતો સાવલિયા, આ કયો છે આપણો? હા, એટલે લગભગ કામની કામરેજની કનેક્ટિવિટી આ કાલ સાંજ સુધીમાં આપણે સંપૂર્ણપણે મુખ્ય પ્રશ્ન રોડના જે હતા એ સંપૂર્ણપણે ઝીરો લેવલ કરી દે. પછી નાના નાના જે કામરેજના બાકી.